Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સમાંથી હું ડૉક્ટર નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, MLIE 106 એટલે કે સાર્વજનિક ગ્રંથાલય અને સમાજ, જેમાં એકમ નંબર 2 છે સાર્વજનિક ગ્રંથાલય અને સમાજનો આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે. મિત્રો, જ્યારે સાર્વજનિક ગ્રંથાલયની વાત કરીએ તો સાર્વજનિક ગ્રંથાલય સામાજિક સંસ્થા છે. સમાજના ફાયદા અને પ્રગતિ માટે તે સંસ્થાના નિર્માણ કરવાનું કાર્ય કરે છે. વ્યક્તિગત જીવન અને સામૂહિક સમૃદ્ધિમાં તે ખૂબ જ અગત્યની ભૂમિકા અદા કરે છે. આજે આપણે આ એકમમાં સાર્વજનિક ગ્રંથાલયની સામાજિક ભૂમિકા શું છે, તે કયા કાર્યો કરે છે અને સમાજની સાર્વજનિક ગ્રંથાલય પ્રત્યે તેની ફરજ શું છે તેની ચર્ચા કરશું. યુનેસ્કોમાં સાર્વજનિક ગ્રંથાલયનું એક ઘોષણાપત્ર જાહેર થયું 1994ની, ત્યારે આ અદ્યતન આવૃત્તિને આપણે મગજમાં રાખી, ધ્યાનમાં રાખી અને આ આખું એકમ તૈયાર કરવામાં આવ્યું છે. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. સામાજિક સંસ્થા તરીકે સાર્વજનિક ગ્રંથાલયની વૃદ્ધિ. તો લાઇબ્રેરી એઝ અ ઇન્સ્ટિટ્યુશન, સમાજે સ્થાપેલી ઘણી સંસ્થાઓમાંની સાર્વજનિક ગ્રંથાલય પણ એમાંનું એક છે. સમાજની શૈક્ષણિક, મનોરંજનાત્મક અને માહિતીની જરૂરિયાતને સંતોષે છે. સાર્વજનિક ગ્રંથાલય જે છે તે આજે આપણને નજર આવે છે, તે 19મી સદીમાં પણ પશ્ચિમના દેશોમાં એનો પ્રકાશ પાડવામાં આવ્યો હતો. સામાજિક પરિબળોને સાર્વજનિક ગ્રંથાલયને સામાજિક સંસ્થા તરીકે વૃદ્ધિની અસર થતી જણાય છે. તો રિનેસન્સ તરીકે ઔદ્યોગિક ક્રાંતિની અસર શું થઈ? તો યુરોપમાં જ્યારે રિનેસન્સ શીખવવામાં અને વિદ્વતાનો રસ્તો ખુલ્લો કરી અને ફરીથી ઉત્સવ જગાડ્યો. મધ્યયુગીન જે મધ્ય યુરોપમાં અટકાવેલ હતો તેને જ્ઞાન અને વિદ્યાની પ્રેરણાનું નિર્માણ કર્યું. બીજી બાજુએ જોઈએ તો ઔદ્યોગિક ક્રાંતિ એ સરંજામશાહીના મૃત્યુને ઘૂંટડીને પાડ્યું અને મૂડીવાદીની ચડતી પરિસ્થિતિની નિર્માણ કરી. લોકોને સરંજામશાહીમાંથી મુક્ત થઈ અને શિક્ષણની જરૂરિયાત સમજાવી, શિક્ષણનો ફેલાવો, વાંચનની પ્રેરણા આપી અને જેણે છેવટે સાર્વજનિક અને અન્ય ગ્રંથાલયોના આવિષ્કાર માટે દોરવણી આપી. વાંચન અને વિદ્યાની સગવડો પણ પૂરી પાડી છે.
ત્યારબાદ છે છાપવાની શોધ, મુદ્રણ કલા જેને આપણે કહીએ છીએ, ઇન્વેન્શન ઓફ પ્રિન્ટિંગ કહી શકાય. તો શાહી અને કાગળની શોધ થઈ અને છેવટે 16મી સદીમાં મુદ્રણ કલાની શોધ થઈ, જેને પ્રકાશનમાં ઘણી નકલો ઉપલબ્ધ કરી આપી, જેથી સાર્વજનિક ગ્રંથાલયના વિકાસનો પણ માર્ગ ખુલ્લો થયો. છાપેલી નકલો લોકોના ઉપયોગ માટે ઉપલબ્ધ બની. ત્યારબાદ છે શિક્ષણનો સાર્વત્રિક ફેલાવો, સ્પ્રેડ ઓફ યુનિવર્સલ એજ્યુકેશન. લોકશાહી અને લોકશાહીની હિમાયતી સંસ્થાઓના વિકાસની સાથે સાથે એવું લાગે કે સમાજનો વિકાસ શિક્ષણનો ફેલાવા સિવાય પ્રાપ્ત ન જ થઈ શકે ને છેવટે માનવ સંસાધનનો આર્થિક વિકાસને દોરવણી આપી અને વિશ્વના જુદા જુદા દેશોમાં સાર્વત્રિક રીતે જો આપણે જોઈએ છે શિક્ષણની માંગ એ વધવા માંડી. જ્યારે કેટલાક દેશોમાં સાર્વત્રિક શિક્ષણને આદરથી મહત્વની પ્રગતિ પ્રાપ્ત થઈ છે. ઘણા બધા દેશો હજી હવે પછી આ લક્ષ્ય પ્રાપ્ત કરવાના છે, એટલે કે ડેવલપિંગ કન્ટ્રીમાં છે. શિક્ષણના ફેલાવાની જુદા જુદા દેશોમાં સાર્વજનિક ગ્રંથાલયની વૃદ્ધિ ઉપર સીધી અસર થઈ છે. મિત્રો, સામાજિક સંસ્થાઓની પ્રાપ્ત કરેલું શિક્ષણ યાદ રાખવા અને ફેલાવો કરવા માટે ગ્રંથાલય એક મહત્વની સામાજિક સંસ્થા તરીકે આપણે સ્વીકારી શકીએ છીએ. ત્યારબાદ છે સાક્ષરતાનો ફેલાવો, સ્પ્રેડ ઓફ લિટરસી જેને આપણે કહીએ છીએ. આખી દુનિયામાં ફેલાયેલા પ્રૌઢ શિક્ષણની પ્રવૃત્તિઓ જુદા જુદા દેશોમાં સાર્વજનિક ગ્રંથાલયના વિકાસ નિર્માણની પ્રેરણા આપે છે. મિત્રો, અનુસાક્ષરતાના તબક્કે સાર્વજનિક ગ્રંથાલય માટેની આવશ્યક સામાજિક સંસ્થા તરીકે આપણે સ્વીકાર કરીએ છીએ. નવું અક્ષર જ્ઞાન પ્રાપ્ત કરનારને યાદ રાખવા અને તેનો ફેલાવો કરવા માટે મદદરૂપ બને છે. કઈ રીતે મદદરૂપ બને છે મિત્રો? તો જોઈએ તો જ્યારે આપણે વાત કરતા હોય સાક્ષરતાની ફેલાવાની અથવા તો જે વાંચીએ છીએ યાદ રાખવા માટે, તો મુદ્રણ કલા બાદ જે પુસ્તકો પ્રકાશિત થયા અને એ ગ્રંથાલયમાં જે પુસ્તકો રહેલા છે એ બધા જ જો વાંચનમાં આવે તો આપોઆપ આપણી વાંચન કારણે સાક્ષરતાનો ફેલાવો થાય છે, વધુ વાંચન યાદશક્તિનો પણ વધારો થાય છે. ત્યારબાદ છે સંસ્કાર સંપન્ન પરોપકારી વ્યક્તિઓ અને સંસ્થાઓની ભૂમિકા. મિત્રો, કેટલાક સંસ્કાર સંપન્ન પરોપકારી વ્યક્તિઓ અને સંસ્થાઓએ સામાજિક ગ્રંથાલયના વિકાસમાં મહત્વની ભૂમિકા અદા કરી છે.
ગ્રંથાલયની વૃદ્ધિમાં તેઓએ મોટી નાણાકીય સહાય અને નેતૃત્વ પણ પૂરું પાડ્યું છે. જેમ કે યુકેમાં એન્ડ્રુ કાર્નેગી અને ભારતમાં જોઈએ તો આપણી આસપાસમાં જ વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે મહત્ત્વની ભૂમિકા અદા કરી છે. આ સંદર્ભમાં આપણે ઉદાહરણ આલેખી જ શકવા જોઈએ અને આલેખવા જ જોઈએ. ત્યારબાદ છે જ્ઞાન અને માહિતી માટે પ્રેરણા. શિક્ષણના ફેલાવા સાથે પુરુષ અને મહિલાઓમાં જ્ઞાન અને માહિતીની પ્રેરણા વિકાસ માટેના કારણો છે. જેવા કે આપણે જોઈએ કે સમાજમાં ઝડપી બદલાવ વાતાવરણમાં તેઓ તેમની જાતે જાણકારી મેળવે છે. ત્યારબાદ સ્પર્ધાત્મક વિશ્વના સામનો કરવો અને અસ્તિત્વ માટે મુશ્કેલીઓમાંથી બહાર નીકળવું. વ્યક્તિ જ્યારે વાંચન કરે છે, સાર્વજનિક ગ્રંથાલય એ દરેક વ્યક્તિઓ માટે ઓપન સ્પેસ છે અથવા તો પ્લેસ છે એને કહી શકાય કે જ્યાં આગળ લોકો આવી અને વાંચતા હોય છે. તો એમની પાસે જે મુશ્કેલી છે, જે રસ્તા નથી, વાંચન દ્વારા આ મુશ્કેલીથી બહાર નીકળવાનો રસ્તો સામાજિક સાર્વજનિક સંસ્થા તરીકે સાર્વજનિક ગ્રંથાલય આપતું હોય છે. તેવી જ રીતે વ્યક્તિગત અને સમાજના સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક વિકાસ માટે જ્ઞાન અને માહિતીની આ પ્રેરણા મેળવવા માટે સામાન્ય લોકો ગ્રંથાલયમાં જઈને તેની સંસાધનો અને સેવાઓનો ઉપયોગ કરતા હોય છે. ત્યારબાદ છે મનોરંજન અને ફુરસદના સમયનો ઉપયોગ. દરેક પાસે ફુરસદનો સમય હોય છે અને દરેકના માટે મનોરંજનાત્મક વસ્તુ અલગ અલગ હોઈ શકે છે, જેમાં એક સમૂહ એવો છે કે જે મનોરંજનના ભાગરૂપે વાંચન કરતા હોય છે. એ સદુપયોગ માટે તેઓ પુસ્તકો, સામાયિકો, વર્તમાન પત્રો વગેરેની માંગણી કરે છે અને સાર્વજનિક ગ્રંથાલય સંસ્થાઓમાં પણ વિકાસ થાય છે. તો સાર્વજનિક ગ્રંથાલય દ્વારા આયોજિત થતી જુદી જુદી સાહિત્યિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં તેમની ભાગીદારી દ્વારા સાર્વજનિક ગ્રંથાલયનો પણ વિકાસ થાય છે. એટલો માનવીનો કે સમાજનો વિકાસ થતો નથી. સાર્વજનિક ગ્રંથાલયમાં વિવિધ પ્રવૃત્તિઓમાં જ્યારે માનવી ભાગ લે છે ત્યારે એ ભાગના કારણે સાર્વજનિક ગ્રંથાલયનો પણ વિકાસ થાય છે. મિત્રો, ત્યારબાદ છે સાર્વજનિક ગ્રંથાલય અને સમાજ. તો 19મી સદીના યુરોપમાં સાર્વજનિક ગ્રંથાલયનો વિકાસ એ આધુનિક ઓળખમાં હતો. સાર્વજનિક ગ્રંથાલયની રચના માટે યુરોપમાં સાર્વજનિક પરિસ્થિતિ અનુકૂળ હતી.
વધારામાં આપણે કહી શકાય કે યુરોપમાં જે રાષ્ટ્રવાદનો વિકાસ કે જે સમયની ઐતિહાસિક લાક્ષણિકતા ગણવામાં આવે છે. બીજા સામાજિક પરિબળો પણ આપણે એમાં લઈ શકીએ કે મતાધિકાર, રાજકીય ચળવળ, શિક્ષણનો ફેલાવો અથવા તો જ્ઞાનમાં લોકોનો ફેલાવો, લોકશાહીનો ફેલાવો અને લોકશાહીની હિમાયતી સંસ્થાઓની સીધી અસર અને સામાન્ય પ્રેરણાથી સાર્વજનિક ગ્રંથાલયની વૃદ્ધિ થઈ છે. સાર્વજનિક ગ્રંથાલયની વૃદ્ધિના પ્રારંભ મોટાભાગે આપણે જોઈએ તો પ્રગતિશીલ વ્યક્તિઓ અને નાના સામાજિક જૂથના ઉત્સાહના પ્રયત્નોથી થયેલ છે. સમાજે તેની જુદી જુદી યોગ્ય જરૂરિયાત માટે વિવિધ પ્રકારના સંસ્થાઓની સ્થાપના અને નિભાવ કર્યો છે. સાર્વજનિક ગ્રંથાલય તેમાંના એક સંસ્થા છે કે જે શિક્ષણ, સંસ્કૃતિ, મનોરંજન, માહિતીની જરૂરિયાત તરફ નજર રાખે છે. જુદી જુદી સંસ્થાઓ કે જે શૈક્ષણિક, સાંસ્કૃતિક, મનોરંજનાત્મક અને માહિતીની જરૂરિયાત પરત્વે ચિંતા કરતી હોય છે. તેનું ઉદાહરણ જો આપણે જોઈએ તો આ ટેબલમાં તમે જોઈ શકો છો કે જુદી જુદી કક્ષાએ ઔપચારિક શિક્ષણ, શાળાઓ પ્રાથમિક હોય કે પછી મહાવિદ્યાલય હોય કે માધ્યમિક વિશ્વવિદ્યાલય, વ્યવસાયિક હોય કે રોજગારની સંસ્થાઓ હોય, તો ટીવી, દૂરવર્તી શિક્ષણ વગેરે આ માટે ઉપયોગી થાય છે. એવી જ રીતે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કઈ તો જુદું જુદું સાહિત્ય, મ્યુઝિક, નૃત્ય, નાટક, લલિત કળા છે, લોક સાહિત્ય છે, અનેક કળાઓ છે. આ બધી જ સાંસ્કૃતિક જે સાંસ્કૃતિક પ્રવૃત્તિ છે એમાં કામ આપતું હોય છે. તેવી જ રીતે મનોરંજનાત્મક અને ફુરસદના સમયની પ્રવૃત્તિઓ કઈ, તેમાં નાટક, ગૃહ, ચલચિત્રો, રમત, ટીવી, રેડિયો એ પણ ગણાવી શકાય. તેવી જ રીતે માહિતી પ્રવૃત્તિમાં સરકાર અને બિનસરકારી સંસ્થાઓ અને સંગઠનોને આપણે આવરી લેવા જોઈએ. હવે સમાચાર પત્રો, રેડિયો, ટીવી વગેરે આ જે સંસ્થાઓ છે, એવી જ રીતે શૈક્ષણિક, સાંસ્કૃતિક, મનોરંજનાત્મક, સામાજિક માહિતીની પ્રવૃત્તિમાં ગ્રંથાલય અને મ્યુઝિયમ, સાર્વજનિક ગ્રંથાલયો ને આપણે ચકાસવામાં આવે તો સાર્વજનિક ગ્રંથાલય અને સમાજ વચ્ચેના સંબંધો યોગ્ય રીતે આપણે સમજી શકીએ. જ્યારે આપણે સાર્વજનિક ગ્રંથાલય અને સમાજની વાત કરીએ છીએ તો અલગ અલગ પ્રવૃત્તિઓ અને સામાજિક સંસ્થાઓની આપણે વાત કરી કે અલગ અલગ પ્રવૃત્તિઓ સાથે કઈ રીતે સામાજિક સંસ્થાઓ જોડાતી હોય છે. તો સાર્વજનિક ગ્રંથાલય અને સમાજની વાત કરીએ ત્યારે સાર્વજનિક ગ્રંથાલય એટલે શું અને સામાજિક સંસ્થા તરીકે તેના કયા લક્ષણો હોઈ શકે, એની જ્યારે આપણે વાત કરીએ ત્યારે આપણે વ્યવસ્થિત રીતે સમજી શકીએ છીએ કે સાર્વજનિક ગ્રંથાલય અને સમાજ શું છે. સાર્વજનિક ગ્રંથાલયનું જીવન ધ્યેય અથવા તો સાર્વજનિક ગ્રંથાલયના જે સામાજિક કાર્યો છે એના વિશે આપણે સમજવું પડે.
તો સાર્વજનિક ગ્રંથાલય એટલે શું છે? મિત્રો, જ્યારે પણ આપણે સાર્વજનિક ગ્રંથાલયના લક્ષણો સમજવા હોય તો સૌથી પહેલાં આપણે સમજવું પડે કે સાર્વજનિક ગ્રંથાલય એટલે શું? સમાજની શૈક્ષણિક, સાંસ્કૃતિક અને મનોરંજનાત્મક માહિતીની જરૂરિયાતને પહોંચી વળવા સાર્વજનિક ગ્રંથાલયનો આપણે ઉદ્ભવ થયો છે. સાર્વજનિક ગ્રંથાલય કાર્યક્ષેત્રે અને લક્ષણો ઉપરથી આધુનિક લોકશાહી સમાજ પ્રત્યે તેની જવાબદારી સ્પષ્ટ છે. જાહેર ગ્રંથાલયનું કાર્યક્ષેત્ર અને ખાસિયતો યુનેસ્કોમાં જે ઘોષણાપત્ર જે આપ્યું એ પ્રકાશિત થયું ત્યારબાદ 1972 અને 94માં પણ તેમણે કેટલાક સૂચનો આપ્યા. તે પારદર્શક સ્પષ્ટીકરણ છે ને તે જ સામાજિક સંસ્થા છે. અને સાર્વજનિક ગ્રંથાલયની ખાસિયત અને લાક્ષણિકતાઓ જો આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે સમજવું જોઈએ કે સાર્વજનિક ગ્રંથાલય એટલે શું? What is public library? તો સાર્વજનિક ગ્રંથાલય એ સ્થાનિકનું પ્રવેશદ્વાર છે, જે વ્યક્તિગત અને સામાજિક જૂથના જીવન પર્યંત શિક્ષણ, સ્વતંત્ર નિર્ણય શક્તિ અને સાંસ્કૃતિક વિકાસની પ્રાથમિક ભૂમિકા પૂરી પાડે છે. તે સ્થાનિક માહિતીનું એક કેન્દ્ર છે કે જ્યાં યુઝર્સ પોતાના પ્રકારનું જ્ઞાન, એટલે કે પોતાને જે પ્રકારનું જ્ઞાન જોઈએ છે, માહિતી જોઈએ છે, તે સાર્વજનિક ગ્રંથાલય ઉપલબ્ધ કરાવે છે. તે શિક્ષણ, સાંસ્કૃતિક અને માહિતી માટેનું જીવંત બળ છે. લોકોમાં આધ્યાત્મિક કલ્યાણ, શાંતિ, ઉત્તેજન આપવા માટેનું આવશ્યક પ્રતિનિધિત્વ ગ્રંથાલય કરતું હોય છે. તો સાર્વજનિક ગ્રંથાલયમાં કઈ પ્રવૃત્તિ થાય છે, કયા લક્ષણો છે એના, કયું કાર્ય થાય છે, તેના પરથી જ આપણે સમજી શકીએ કે સાર્વજનિક ગ્રંથાલય શું છે. તો અહીંયા આપણે વાત કરી સાર્વજનિક ગ્રંથાલય એટલે શું. હવે સામાજિક સંસ્થા તરીકે સાર્વજનિક ગ્રંથાલયની વૃદ્ધિ જ્યારે આપણે જોતા હોય ત્યારે ગ્રંથાલયની કેટલીક લાક્ષણિકતાઓ, ઇમ્પોર્ટન્ટ ફીચર્સ પણ આપણે સમજવા જોઈએ. જેમ કે સાર્વજનિક ગ્રંથાલયમાં કેટલીક મહત્વની લાક્ષણિકતાઓમાં એક મહત્વની લાક્ષણિકતા છે સમાન પ્રાપ્તિ. સાર્વજનિક ગ્રંથાલયની સેવાઓ ઉંમર, જાતિ, જ્ઞાતિ, ધર્મ, રાષ્ટ્રીય ભાષા અથવા સામાજિક મોભાના ભેદભાવ વગર સમાનતાના ધોરણે પૂરી પાડવામાં આવે છે. સામાજિક ગ્રંથાલય, સામાજિક સંસ્થા તરીકે સાર્વજનિક ગ્રંથાલયની વાત કરીએ તો ત્યાં બધા જ સરખા છે. કોઈ પણ જાતનો ભેદભાવ વગર એમને જરૂરી જે માહિતી છે એ બધી જ પૂરી પાડવામાં આવે છે. બીજા જો શબ્દોમાં કહું તો સમગ્ર સમાજ માટે તે ખુલ્લું છે.
ત્યારબાદ છે વિનામૂલ્ય સેવા. સાર્વજનિક ગ્રંથાલય, નામ જ એનું છે સાર્વજનિક મિત્રો, તો અહીંયા આગળ વિનામૂલ્ય, બીજા શબ્દોમાં કહું તો સમાજમાં કોઈ પણ વ્યક્તિ, તે પુરુષ હોય, સ્ત્રી હોય, સામાજિક સંસ્થાની જ્યારે વાત કરતા હોય સાર્વજનિક લાઇબ્રેરી તરીકે, તો તે ફ્રી ઓફ કોસ્ટમાં દરેક તેની સેવા લઈ શકે છે. ત્યારબાદ છે સાર્વજનિક ગ્રંથાલયની જવાબદારી સ્થાનિક અથવા સત્તા મંડળોની છે. સાર્વજનિક ગ્રંથાલયના કાયદાકીય અને નાણાકીય આધારો, તો રાષ્ટ્રીય અથવા સ્થાનિક સરકાર દ્વારા અનિવાર્યપણે કાયદાકીય અને નાણાકીય ટેકો હોવો જોઈએ. સાંસ્કૃતિકતા, માહિતી પૂરી પાડવી, અક્ષર જ્ઞાન અને શિક્ષણ માટે તેની પાસે આવશ્યક ઘટકો અને લાંબા ગાળાની વ્યૂહરચના હોવી જોઈએ. સમાજની લોકપ્રિયતા માંગના આધારમાં સાર્વજનિક ગ્રંથાલયના અધિનિયમ પ્રમાણે આવશ્યક સામાજિક ક્રિયા તરીકે કાર્ય કરવામાં આવે છે અને સાથે સાથે સ્થાનિક અને રાષ્ટ્રીય સરકાર દ્વારા સામાજિક જરૂરિયાતોને નાણાકીય જવાબદારીથી મંજૂરી આપવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ તેની સેવાઓના સાતત્ય અને વિકાસની બાંયધરી પણ આપવી જોઈએ. આ બધા જ મુદ્દાઓનું જ્યારે ચર્ચા કરવામાં આવે ત્યારે આપણે એ તારણ આપી શકીએ છીએ, સાર્વજનિક ગ્રંથાલય સમાજ દ્વારા તેના સભ્યોના વિકાસ માટે, તેના નિર્માણ માટે અથવા તો તેના નિભાવ માટે કાર્ય કરે છે. તો મિત્રો, આ થઈ સાર્વજનિક ગ્રંથાલયમાં સમાજમાં તેની કાર્ય શું છે, તેનું કઈ કઈ લાક્ષણિકતાઓ છે અને કયું કાર્ય એને કરવાનું છે તેના વિશે. નવા વિષય સાથે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો.
स्वाध्यायः परमं तपः।